રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ, તમારું સ્વાગત છે. તો આજ આપણી કઈ તો આપણે સૌથી પહેલાં તબલામાં આટો માર્યું, ગવાળીઓના દર્શન કર્યું, પછી આપણે નીકળ્યું બહાર. આ છે આપણે ડુંગળી. હાલા ભગુપ ભગુપ પાટું ઉલારે. તો આપણે પહેલાં દર્શન કરીએ. જો આ આપણે મિશ્રી બેઠી છે, હા મોજ છે મિશ્રો. આ અમારા માહીબેન છે. માખીઓ હમણાં બહુ થઈ ગયો. મીરો, તું કઈ ના ઊભી તો કે અમાર મીરો. આણે કઈ સિસ્ટમ ઘરના હે ને, ઘરના હોય ત્યાં સુધી હલે નહીં ને, જો કોઈ બહારનું ફરકે તબેલામાં તો વાર્તા પૂરી. અભી હમ જાએંગે નંદુ ડોન કો મિલને. આપણે નંદુ ડોન આ પુગેગા. અહીં જો બુજો, બહુ મસ્ત લાઈન નો હે બુલ ને આપણે આને બનાવવાનો છે. ને આ કાન ને જો મોઢાથી લાંબા હે ને જોરદાર કલર હે આનો. ને આખો જો ગુલાબી ગુલાબી રંગ ટાઈપનો હે. ને આપણે પંખો ફિટ કરવાનો, બિચારા માખી બહુ ઓલી કરે હતી. હાલો તો આપણે નીકળે ગયા. આપણે પેલા કાયમ ને જાતા પાસે જઈએ. આતા ને હમણાં મજા નથી. ને આજ તમે થંબનેલમાં જો ને તમને ખબર તો પડે ગઈ છે કામ નવીન થવાનું છે. ને આપણો પાડો છે જો દવાનો છંટકાવ કરે, કાયમી ભારી સડાઈ ગયો. હા લઈ લે, આપણે ગાય જોવા જાવ એક ઠેકાણે. ખરેખર કીવાની દવા છાંટો? હા તો લક્ષ્મણભાઈ અત્યારે ખડની દવા છાંટે છે. અને જો તમે જારવો, તમારો એક મેમ્બર આવે, નવું મહેમાન આવે. હે લક્ષ્મણ? હા, ભગત નીકળે ગગાઈ પર. આ જો અટાણે આપણે એવું પાણી હાલે, એ ઘઉં પાખીએ ત્યાં સુધી મોટરું ચાલુ જ રહે કાંઈ એમ આપણે ડૂકે જ નહીં. આ એક જ નહીં, પાંચે પાંચ મોટરું ચાલુ જ રહે. જે આ બધી ઓજારો મૂકવાનો એક વારો નતો કીધું ને બધા એને પીડ્યા આડા ઓપનર બધા જ એની હે. તો સ્વાગત છે તમારો અમારી હવેલીમાં. હે ટાઈગર, જો હસુબાને હવે હાર ફોન ચાલુ જ હોય.
મારી દીકરીનો હે.
તે દીકરીનો ભલે ને તો કાં. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
કે છે?
સારું હો.
સારું ને?
આનંદ.
મારો સુરેશ આવ્યો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. આ હસુબાની દીકરી લીલુ છે ને, લીલુ એનો ફોન છે.
જો.
જય ગુરુ મહારાજ લીલુ. જય ગુરુ મહારાજ. કા હતો તાર?
બ્લોકમાં આવે છે, બ્લોક ઉતારે.
તો અટાણે આપણે અત્યારે વળીએ. આતાની થયો ચિકનગુનિયા. બહુ હાલત ગંભીર છે કેદું નહીં. જય ગુરુ મહારાજ. જો પરિસ્થિતિ આતાની.
જય ગુરુ મહારાજ.
કી છે, ફેર પડ્યો?
ઓ.
કે દુખાવો થાય?
બહુ સારું હોય.
હે?
બહુ સારું છે.
સારું હોય એવું લાગતું નથી.
સારું છે.
હે?
સારું છે.
તો તો વાંધો નહીં, સારું હોય તો.
બહુ સારું.
આપણે આ રોટલી લઈ લીધી, ગલોડિયાઓને નાખવા જાવું હતી. આપણે કામ આવે ગુંથી આ કામ હોપી દઈએ દિયા ને ત્રિષાની. ઓય દિયા, હાલ્યો તા રોટલીયું નાખી આવો તા. એય, કઈ ક્યાં નાખ્યા આવો ગલોડિયા? એક ત્યાં જ છે. ઓર ये इधर आ गया. આલે વાં ત્રણેય ભેગા નાખે. આલે લેતી જાઓ.
આખું નાખ દો.
હા, ત્રણેય નહીં જ વાં લેતી જા, આણી ભેગું લેતી જા.
હાલે. એ આ અહીંયા આપણે આપણી રોટલીને આપણી જે નાખવા ને આવે આપણા ભેગું ને વાં સાઈડમાં. ચાલો ના પોગન બ્લોગ ચાલુ કરીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે પોગે આવ્યા. નટન બે ગલુડિયા હે, ત્રીજું નથી કીનું કોઈ તામડી નથી ખબર. તો આપણે આના કટકા કરી નાખીએ. ભાઈ આવે ત્યાં સુધીમાં આપણે કટકા કરી લઈએ. તો તાણ આપણે આ નાખી દીધું, બધે ભેગા ખાય. ત્રીજું આવા ગયું ને પાણીની સુવિધા ઓલરેડી છે આ. તો ભાઈ તો આવ્યો નથી, તો આપણે જઈએ ઘેર. કે ના બેહા ગો જો ના છે માનો
માણો બેઠો બિચારો, इसका मुंह देखिए.
વાવડ કાઢવાવાળા.
વાવડ કાઢવા આવ્યો હું ત્રિષાને.
શું થયું ને?
શું થયું છે તમને?
ઓરી નીકળી છે.
ઓરી નીકળી, ઓરી. આપણા યુટ્યુબર ને ઓરી નીકળી છે.
તો હોક ને વિડીયોનો થોડાક દી.
અરે અમારા જો અટાણે વિડીયો ચાલુ જ છે કઈ ત્રિષા?
વિડીયો તો બનાવવો પડે ને, સબસ્ક્રાઇબ વધે, વ્યૂ વધે.
સેલિબ્રિટી થવાનું ત્રિષાને ખબર છે કઈ ત્રિષુ?
કંઈક નવીન કરવાનું હે. જો કે તમે થંબનેલ જોઈએ એટલે આપણે કઈ સરપ્રાઈઝ જેવું તો હે નહીં. આપણે ગાવડે આવે તો જો આ હાવ રાજી રાજીના રેડ થઈ છોકરી.
જો અમારા બ્લોગમાં આમ કીધું ને તમે એને સરપ્રાઈઝ દીધો.
તે તમે થંબનેલ રાખો એટલે ખબર ન પડે કે ગાય લે આવવાના હે, સરપ્રાઈઝ ક્યાં દેવાનું એમાં?
જે રાખ્યો ને તમે.
એવું છે. તો ત્રિશુબેન ફાઇનલી ફૂલના તોડે. હાલ ભાઈ.
આરા થાય મને.
આરા કઈ નથી થતું હાવ. મેં નજી વાટ જોવા દિયા ને બે.
વાટ જોવા પડે, તોડતા આરા થાય, ઉડાડવાની મજા આવે.
તોડો અમે લઈ. <laughs> જો આણો હરખ જુઓ તમે. એ આ ગુલુડીનું પણ આગમાં મૂકી દે તો ત્રિશુ મેટાડોરમાં આડો હોય છે. મેં આ વ્લોગર જો આ વ્લોગિંગ ઉતારે, વ્લોગિંગ ઉતારે, જોવો આણે અને જોવો આણે જોવો આણે જોવો આણે જોવો વ્લોગિંગ ઉતારે, જોવો આણે વ્લોગિંગ ઉતારે. આ જો આ બાપુ પૂગે એવો ભાઈ. નહીં આવે. ગાય તો બે ગઈ લાગે આમાં. વાહ, ગલોડિયા બે અહીં ઉતરે ગયા. તો હવે આપણે જોવાનું છે ફાઇનલી આમાં કાં ઉતારી હું ઈ. ગાય આમાં એટલી બિચાર બે ગઈ, થાકે રહી હતી.
ના જોવી.
જ્યારે ને ઉતારી હતા જોઈજે. <laughs> इसके खुशी देख सकते हैं आप। રામ રામ. और ભગત
ઓરી.
આ ખાઈ લીધું લાગે. હા, ટાટો ટાઈટ છે.
ખાતા વગર બગા કાઢી.
ગાય આવે ગઈ ગઈ. અરે વાહ, બે થાકે ગઈ, બે ગઈ લાગે નહીં કારક નાથી જ બેઠી આવે.
એક ઊભી થઈ છે.
કાં ઉતાર્યું હણે? આ ઉકોડો જરીક પોરવો જો હે ને તો તા હે વાહ ધોડી હવે કઈ ફેરીને આવો ઘઉં ખૂંદવા પડે. હે અહીં જો વા ઉતરે જાય ને આ ઢેગલે તો પાછી હાથે લઈને સીધી તબેલામાં વહી જાય. એ ફેરે ને વા ઠાઠો મારીએ તો રાકેશ બેઠો ને એવું છે. તમે જુઓ છોકરો કીણ હાથું વાતો કરે. कौन है? गोकुल मुनिया। कैसा है, कैसा है राकेश भाई आप?
बढ़िया है।
बढ़िया है।
हाँ।
બાપુ ક્યાં ઉતરશે ગાય? ના મારવું તો ફોરો જો હે ને.
અટાણે 1 વાગ્યો, 1 વાગે આવે આપણી ગાય.
બસ સીધો ટર્ન રાખે છે, સીધો કરી લ્યો ટર્ન. સહેજ ઈનો રાખો દોરા, વૈજે ઈનો રાખો જરા. ઓલી બાજુ એ બસ એવા આવવા દ્યો, ટર્ન નો ફેરવો. આવવા દ્યો, આવવા દ્યો, થોડીક આવવા દ્યો. હા, રેડી.
તો આપણે આ ગાય ઉતારવાની હે.
રેડી, આવો. પેલા તમારે મોરી છોડે નાખો. હાલા, તમારે મોરી છોડે નાખો બાપુ.
કૈસા 100 રૂપિયા તું જતા આ હેઠ પુગે વેતી હાજી નથી થઈ ગઈ તું.
તમને ચાટી મારી ગયો.
જાઓ દરના ના જાવી હાકણી ગાય મારી પાસે હોય.
જારો બાપુ, પકડને રાખો, હું કાન રાખી ગયો. જારે જો મુકતા નહીં. જારે જો પકડે. જારે ઘડીક ચાટી થાવ.
હાથમાં પડી નથી રાખ્યો.
ના ના, કઈ મારો આવવાનું બીજી મોડ લઈ લે.
પડી તો રખાય ને. મોડી આપું ઉપર કાઢ લઈએ મોડી.
જારો ઘડીક પકડો.
તો જોવા વાળા મલક ના આવે ગા.
હા, જાર ઘડીક ધીરી પડવા જોઈએ ને આગળ લાકડી વાળા ખોટી પૂરા
લાકડી હાથમાં રખાય સોર્યા, પછી લાકડી વગર
મુકાજી હાલો નથી.
હે.
તમે હે ને વાહે રાખજો એની થોડે તો. ચાલો હાલે હાલે. હે હે હાલ.
હટ.
બસ. આ ફાઇનલી આ મેમ્બરશીપ આપણે આપી દીધી છે અને તબેલાની કબરું કબરી એ રૂપ બહુ મસ્તી ને ભાઈ હે ને, થોડીક બિચારી ડુબરી છે ને યાવામાં છે ગાય, બહુ સારી છે. ફૂલડા ઉડાડો ત્રીસુ. મેરા વહી ગયા, વહી ગયા મેરા.
હા, મેરા ના જાય.
એ હું ખાવ મેલાનો છે.
થોડીક મેરે ભાઈ, કે વાંધો નહીં, થોડે નહીં રે મારતો હતો કે.
અરે હું છે તી બા રેડી.
મજા આવે, મજા આવે.
પણ તું ઉભે ને જોતા ખરી કેવી છે. કલર ને બહુ જોરદાર હે. એમાં કામ હે બિચાર જલાઈ ગઈ બ્રો. જો ખાવા વર્ગી ગઈ એવા ભેગી.
યા ખાય તો ખવડાવે.
રાજદાણ ખાય.
રેવા દે.
બેન, તમને કેવી લાગી ગાય? રૂપારી એટલી કેણી ગાય છે? તારી છે કે દિયાની?
બેન.
હે?
બેન.
બેનની કઈ તમે બે કિલો રાખી?
બેન નો કાલે ફોન આવ્યો હતો ને તે કહે કે આ ગાય મારી કે.
હા, તો બેનની હે કઈ કાવાનું નામ કઈ વિચાર્યું? કાં રાખ્યું આપણે આનું નામ?
ગોપી.
હા, ગોપી રાખો ને, પાકું જ છે. હા.
ના.
તો ગોપી મસ્ત છે ને. આપણે પા ગોપી ને તે કઈ ગોપી ઉતી વેસે નાખે, ખબર છે ને?
ના ના, ઠૂઠી.
ઠૂઠી રાખો આણે ભાઈ.
ભૂતિયા ગાય.
ગોપી રાખે દઈએ.
ગોપી માનું નામ ઠૂઠી નતું?
ઈ તો હું તો આપણે ગોપી રાખે દઈએ.
ગોપી.
એને તો હિંગણા નતા ઠૂઠી કહેતા, ગોપી રાખે દઈએ. રેડી ને? તો ભાઈ, આપણે ગાયનું નામકરણ કરી નાખ્યું, ગોપી હે. ગોપી, ગોપી જોતી ને ત્રીસો.
ને થાંભળી હજે.
ઓય ને થાંભરી ગઈ.
એન કાનમાં રાડ નાખવાની તો સાંભળે.
ત્રણ ફેરે બોલો રાખલા. આપણે ગાય બેહે ગઈ ને અટાણે બર કરે, વ્યાવાની તૈયારીમાં છે. તો જો ગાય વ્યવવાની તૈયારીમાં હે ને કામ આવે એ તમારે જોવું હોય તો આગલા વિડીયોમાં જોજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.